ભાઈનું.
હાલો કાળા તલ.
બોલો.
હાલો દાદા, એ દાદા.
3800 રૂપિયા, 3800 પાકા છે. 3800 ના 5, 10, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 90, 95, 3900.
અરે 39 ને 25.
25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 4000, 4000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 4000 ને 55, 60, 5, 70, 75, 80, 15, 4100, 4105, 4105 રૂપિયા.
ગાડી ચલાવો.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 75 રૂપિયા, 75 રૂપિયા.
કેટલાના 75 છે?
4175. 80, 4180 રૂપિયા, 4180.
4180.
અંડા કંડા, અંડા કંડા,
અંડા નતો એમાં. 1700 રૂપિયા, 1700, 1700, 1700. શરતભાઈ જો, 1700, 1700. 1650, 50 રૂપિયા, 50, 50, 50, 1650, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 1700, 1700 રૂપિયા, 1700, 1, 2, 3, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 1713 રૂપિયા, 17 13 હર્ષ.
હાલો કાળા તલ.
4000 રૂપિયા, કાળા તલ 4000. જો શિવાભાઈ કરો પાકા કોઈના 4000.
થોડુંક હેઠું હાલો ને સાહેબ, આમાં થોડુંક હલો, નબળું છે જરા.
3900. હલો હવે 3800.
37.50 પાકા કરો હાલો.
3850 રૂપિયા. 3800.
11 કઈ ગયા.
38 11, 3811 રૂપિયા, 38 11.
3811.
કાપડિયા. 1800 રૂપિયા, 1800, 1800, 1800 પાકા, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 75 રૂપિયા, 18 75, 18 75, 76, 1876 રૂપિયા છે. 1876 તમારા નથી. 1876, 1876 અને 1800 રૂપિયા પાકા છે. 1800, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 1830 રૂપિયા, 18 30, 18 30, 31, 32, 33, 35, 36, 40, 45, 48, 50, 55, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 1872, 18 72, 18 25 પાકા છે. 26, 28, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 1875 રૂપિયા, 1875 તમારા કોઈના નથી. 1875, 72, 73, 77, 77, 78, 78, 79, 80, 80 રૂપિયા ક્યાં? 18 81, 82, 83, 85, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા, 1896, 1896.
1896.
જાને.
આદરભાઈ ખેડૂત બસ બોલતા રહો, તમને વધારે આવશે. દાગીલા ભાઈ.
1700 રૂપિયા કયો.
1700 રૂપિયા, 1700, 1700, 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 55 56 58 59 60 5 70 75 80, 1781, 1781, 82, 83, 85, 18, 90, 90, 91, 92, 93, 95, 96, 96 રૂપિયા, 96, 97, 98, 99, 1800, 1800 રૂપિયા, 1800, 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25, 1825, 26 26, 28, 30, 31, 32, 1832 રૂપિયા, 33,
એ આદર છે.
1832,
34, 35, 36, 38, 40, 1840, 8
1840.
બીજે નાખી સારું છે.
15 50 એક વાર, 15 50 બે વાર, 15 50, 51, 52, 53, 55, 58, 59, 60, 65, 60, 70, 71, 72, 73, 73 રૂપિયા, 15 73, 3800.
એકાદા નાખો ને સાહેબ.
આવડા ત્રણ છે,
હેઠે જો હેઠે. હેઠે સિવા જો હેઠે.
3800. બોલો, 3800.
હેઠે સારું છે,
હેઠે થોડું કલર છે.
હેઠે સારું છે.
ખોટી વાત ન હોય ને આપણી પાસે, જે હોય હકીકત આવી જોઈ લો.
કયો કયો હાલો ભાઈ, જે હાલે. 3000 રૂપિયા પાકા છે, 3000, 3050,
3000 ક્યાં જો કેવા હેઠે
3100.
3100, 3150, 3175, 3250, 32 55, 60, 5, 70, 75, 80, 80, 80, 90, 90, 90, 90, 3300, 3305, 3305 રૂપિયા, 5 5 10, 3310, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 3400, 3405, 10, 15, 20, 25, 30, 35, 40, 40 રૂપિયા, 3440, 34 40, 34 40 માં લખો ભાઈ.
31 50 ગયો. 3200 કરીને લખો એને.
3500 રૂપિયા, 3700 રૂપિયા, 3800 રૂપિયા, 3800,
પાકા કરો. 3700 રૂપિયા મારા કયો. પણ ધોકા માર્યા તો આવો કાંક કરો આપો.
3800. જો શિવભાઈ, 3800,
સિવા નાખ ને હાલે જાય. હે 38 5 ઠોક તું તારે.
38 5.
સિવા ઠોકો ને ઉપર સિવા પૂછી નો.
પાકા પાકા ભાઈ, એટલે ભાઈ 38 5 થયો ને એમાં શું વાંધો છે?
મારા પાંચ હાલો આવવા દો હાલો.
3805 રૂપિયા, 3805, 3805 રૂપિયા, 1650 રૂપિયા. બોલ બારે હાલ. હા, આવી 1600, 1600. શરદભાઈ જો, 1550 રૂપિયા પાકા થયા, 1550,
1550 આપણા બધા ને એકાદો નાખો ફૂડા.
50, 15, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 1600, 1600 રૂપિયા, 1600, 1600 રૂપિયા. હર્ષ 18, 22, 23, 25, 30, 35, 36, 40, 45, 50, 48, 50, 55, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 1900, 1900, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 19, 26, 28, 30, 31, 1931 રૂપિયા, 19 31 તીર્થરાજ 70 પાકા છે, 1770, 71, 72, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98,
બોલો.
ભાઈ 1800 કયો ને જેના હોય એના.
1800, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 1800 ને 12, 13, 14, 15, 18, 20, 22, 25, 30, 30, 31, 32, 35, 36, 40, 45, 46, 48, 50, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 73 રૂપિયા. અને
1873.
1873 બંધ ખોલે પાકા 1873.
80.
81.
85.
82, 82 રૂપિયા 1882, 82, 83, 85, 88, 89, 90, 91, 92, 93, 95, 98, 1900, 1901, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 50, 49, 1950 રૂપિયા એક વાર બે વાર તમારા નથી.
આપી દો ને.
49 50 જાને 25 પાકા 18 25.
1950.
પસા કહીજો ને અરવિંદભાઈ ના જાહેરમાં આવ્યા ને એટલે આજ નથી મૂકવું.
50 50 50 51 51 52 53 54 55 56 58 59 60 61 62 63 64 5 60 68 70 71 72 73 75 76 78 80 91 90, 90 રૂપિયા 1890, 1890 રૂપિયા 91 92 93 94 95 96 98 1900 રૂપિયા 1900, 1900 રૂપિયા લખો એમાં જાની.
એના પૂરા કરીને લખી દો. લખ. એટલે મહિલા ભાવ પાય તો આ વખત મારામાં લખાઈ દો. ના ના છો.
1750. હાલો એક નાનું એવું છે 1750.
ભાઈ 1800 કયો ને.
1800 રૂપિયા.
નાનામાં શું હોય?
1800 1800 1800 1 રૂપિયા.
એ 18 એના હતો ને એક એનો જા.
1801 રૂપિયા 1800 2 3 4 5 6 8 10 10 રૂપિયા 18 10. શ્રીજી, શ્રીજી લખે ને દાદા? શ્રીજી
લોટ નંબર શું?
18 25 1825.
પેલું દાન છે તમારે.
1750 50 રૂપિયા પાકા 17 50 50 50 પાકા થઈ ગયા 1750 50 56 58 59 60 5 70 75 80 ને 15 1800 1800 તમારે એકેય નાની 1800 રૂપિયા.
અરવિંદભાઈ નું છે. આપો ને. જેનું એને આપો.
1800.
1801 1 1 2 3 4 5 1805 દાદા 6 રૂપિયા 1806 1806 અને 1750 1750 પાકા છે 17 55 56 58 60 5 70 75 80 ને 15 1800 1800 2 3 4 5 6 8 10 1810 રૂપિયા એક વાર બે 18 10 18 11 1812 12 13 14 15 16 16 રૂપિયા 1816.
1805. 1806.
હર્ષ
હાલો ભાઈ હાલો.
4000 રૂપિયા પાકા પાકા 4000 11 કટા છે કાળા તલ.
થઈ ગયા છે.
હા 4000 5 10 15 20 25 30 35 40 45 50 55 60 5 70 75 80 15 4100 4100 રૂપિયા 4100 રૂપિયા શિવભાઈ એક વાર 4100 રૂપિયા બે વાર 4100 કાપડિયા ધોળો ધોળો 1800 પાકા.
નાખો એક હાલો. ઉભરી ગયો સાહેબ, જોવા શરતભાઈ જો, શરતભાઈ જો ને એટલે.
હા જોવાઈ ગયો 1800 1 2 3 4 5 6 8 10 11 12 13 14 15 18 19 20 1820 રૂપિયા 1820 18 20 21 21 રૂપિયા 1821 18 21 22 22 23 23 24 25 26 28 30 31 33, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 18 51, 52, 53, 54, 55, 18 55. 3800 રૂપિયા, બે કટ્ટા કાળા તલ 3800.
એમ રાખો ને કોઈ નો
3800 પાકા છે. 3800 ને 5, 10, 25, 30, 35, 40, 45, 50, 3800 ને 50, 38, 55, 60, 5, 70, 75, 80, 90, 95, 900, 900, 5, 10, 15, 3915, 15, 3915 કાપડિયા.
વાહ માલ.
1770, 1770, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 90, 91, 92, 93, 95, 96, 98, 1800, 1801, 1, 1, 1, 1800 ને 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 1835 રૂપિયા, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 5, 70, 18 71, 72, 75, 76, 78, 80, 91, 90, 90 રૂપિયા, 1890, 1890, એક વાર, બે વાર, 1890.
1890.
1850.
બંધ ખુલ્લા કહી દો.
90 રૂપિયા, 1890, 91, 92, 93, 95, 96, 98, 99, 1900, 1901, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 19, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 1950 રૂપિયા, 1950, એક વાર, બે વાર, 51, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 1960 રૂપિયા.
1960.
હર્ષ. 1821, 1821. જો જો.
માલ જોઈને બીટ મૂકી એટલે થઈ જાય.
1750.
હા, એ પાકા કરો.
1750 પાકા છે. 50, 50, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 80 ને 15, 1800, 1801, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 1820 રૂપિયા, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 18 27, 28, 29, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 18 50, 50, 51, 52, 1852 રૂપિયા, 18 52, 18 52, એક વાર, બે વાર, 1852, 53, 54, 55, 56, 56, 57, 57, 58, 59, 60, 60 રૂપિયા, 1860 રૂપિયા. હર્ષ.
એમ કીધું.
છે ખેડવામાં આજે જૂના છે ને ખાલી પૂછ.
ઓલા છે, યાદ છે બેન છે.
જૂના છે એટલે એમાં બીજું કઈ નહીં પૂછી.
17 25.
પાકા કરી.
25, 30, 35, 40, 40, 40, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 1800, 1800, 2, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 59, 60, 1860 રૂપિયા, 1860, એક વાર, બે વાર, 1860 રૂપિયા. તીર્થરા.
એ તારું છે નરેશ, તેને તો વધારે નહીં હાલશે, ખેડૂત હાજર છે.
હોય તો આપણે તમને બે વખત પહેલા કહી દીધું હે.
છે ભાઈ ખેડવામાં. તમે બોલો તો એ વધારે.
1851.
કરો પાક હાલો હાજર.
55, 58, 60, 5, 70, 1919.
હાલો એના આપજો.
19 19.
એક વખત આપો એને, ભલે છોકરો
1919 રૂપિયા એક વાર, બે વાર. થઈ ગયા શરદભાઈ?
1919.
ઓગણી ઓગણી લખો એમાં એમ. હાલો, આ એક છે, એક નાનું એવું છે.
એક છે.
કે ગો નથી ને એમાં એટલે.
1700 રૂપિયા પાછળ. 1700, 1700.
તું તો પાછું લઈ જાઓ ભાઈ, હાલો.
1700 પાકા. 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 50, 48, 50.
અરે પેલા મારી લાઈટ કયું આ નાનું છે?
આપી દો ભાઈ એને, હાલો.
1750, 51, 1751 રૂપિયા એક વાર, બે વાર, 1751, 52, 52, 53,
નાનું ક્યાં?
નનકું છે 3 કિલો.
54, 55, 56, 57, 58, 59, 60.
58, 1800 રૂપિયા કિલો પેલા કે.
1800 રૂપિયા. 1801, 2, 3, 4, 4 રૂપિયા, 1804.
હવે એના ભાઈ અમિતભાઈ, તમે બળ કર્યું કિલા ભાઈ 1800.
1851.
તો પ્રવીણભાઈ તે પાકા કરી નાખો.
1851 પાકા છે. 1851, 52, 53, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80.
બધી ગેડિયા નહીં આવે કાંઈ.
1880, 81, 82, 83, 85, 1885 રૂપિયા. 1885 એક વાર, 85 બે વાર, 1885 તીર્થરાજ.
ભાઈ
1770.
કરો ને પરિણભાઈ ના એટલે ઓહો, એક વખત ફેલ થઈ ગયો.
એક જ ખેડૂત છે પણ ચાલુ નહીં કર્યું હોય.
1700 રૂપિયા કહી ગયો. હાલો પરિણભાઈ, શરૂ કરો.
17 25, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 50, 52, 53, 54, 55, 56, 1756 થયા.
50 કિલા ભાઈ લખો.
57, 58, 59, 59, 1759 રૂપિયા એક વાર, બે, 17 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 90, 91, 92, 93, 95, 96, 98, 99, 1800, 1801, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 1813. 1813 એક વાર, બે વાર, 1813.
આમાં બે કેટલા હજાર વધારે કર્યું.
14, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 1823 રૂપિયા. હર્ષ.